Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો, વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો. મિત્રો, આપણે 2 દિવસથી વિડીયો બંધ હતા, કારણ કે આપણે બહાર હતા અને એક દિવસ લાઈવ કર્યું હતું, એટલે બહાર હતા એટલે આપણે વિડીયો પ્રોપર બનાવીને માહિતી નહોતા આપી શકતા, એટલા માટે આપણે 2 દિવસ સુધી કન્ટિન્યુઅસ વિડીયો નહોતા મૂક્યા અને એક દિવસ લાઈવ કરીને માહિતી આપી હતી. મિત્રો, હવે વાત કરવાની છે કે જે ચોમાસાના વરસાદને લઈને, તો જે નૈઋત્યનું ચોમાસું છે તે મિત્રો અત્યારે હાલ હવે કાલે રાત્રે મુંબઈની અંદર એન્ટર થઈ ગયું છે અને મહારાષ્ટ્રના મુંબઈની અંદર અત્યારે જોરદાર વરસાદ જે છે તે પડી ગયો છે અને જે મુંબઈની લોકલ ટ્રેન સેવા કહેવાય તે પ્રભાવિત થઈ હતી. હવે અત્યારે હાલ ધીરે ધીરે હવે જે સિસ્ટમ છે ધીરે ધીરે ગુજરાત તરફ ખસતી રહી છે અને એ સિસ્ટમ લગભગ આજે 28 તારીખ થઈ, આજે 28 તારીખ થઈ. હવે આ સિસ્ટમ છે તે લગભગ 3 અથવા 4 તારીખે ગુજરાત રાજ્યમાં જે દક્ષિણ ગુજરાત, સુરત, વલસાડ, નવસારી, વાપીમાં પ્રવેશ કરે દક્ષિણ ગુજરાતના ટેકે તેવી શક્યતાઓ છે મિત્રો. અને આ સિસ્ટમ છે તે આ વખતે પણ બહુ જ ઝડપી, બહુ જ સ્પીડમાં આગળ વધી રહી છે, કારણ કે આ સિસ્ટમને છે તે એને અનુકૂળ વાતાવરણ મળી રહ્યું છે, એના કારણે આ સિસ્ટમ બહુ ઝડપથી આગળ વધી રહી છે અને ટૂંક સમયમાં જ ગુજરાતની અંદર પણ નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થઈ જશે. અત્યારે હાલ આપણે વાત કરીએ છીએ, જેમ કે ઘણા ટાઈમથી જોઈ રહ્યા છીએ કે વરસાદના જે રાઉન્ડ છે તે અનેક વરસાદના રાઉન્ડ અત્યારે હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદના રાઉન્ડ ચાલી રહ્યા છે. ઘણી જગ્યાએ પવનની સ્પીડ નાના મોટા મિની વાવાઝોડાના સ્વરૂપ હોય છે, જે રીતે કે આજથી 4-5 દિવસ પહેલાં અમદાવાદની અંદર પણ મિની વાવાઝોડું થયું હતું ને રાત્રે વરસાદ પડ્યો હતો. મિત્રો, આવી રીતે અત્યારે હાલ મિની વાવાઝોડાને વરસાદનો જે માહોલ છે તે અત્યારે હાલ ચાલી રહ્યો છે. અને આજે થઈ ગઈ છે મિત્રો 28 તારીખ, અને 28 તારીખના દિવસે પણ આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જે વરસાદી વાતાવરણ છે તે હજી કન્ટિન્યુ જ રહેવાનું છે અને આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનું જે મોસમ છે તે હજી કન્ટિન્યુ જ રહેશે અને આ લગભગ 1 તારીખ સુધી કન્ટિન્યુ જ રહે તેવી શક્યતાઓ છે હજી પણ, કારણ કે હજી પણ સિસ્ટમ જે છે તે હજી ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધી રહી છે અને હવે નૈઋત્યનું ચોમાસું પણ આવવાનું છે અને જે નૈઋત્યનું ચોમાસું એક્ટિવ થશે એ એક્ટિવ જ છે, જો કે મુંબઈ નજીક તો મુંબઈથી આગળ આવી ગયું છે. અને બીજી એક લો પ્રેશર સિસ્ટમ જે છે તે અત્યારે હાલ બંગાળની ખાડીની અંદર બનવાની શરૂ થઈ ગઈ છે. એટલે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બને છે એ લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી પછી સીધું પ્રવેશ કરશે આપણે ગુજરાત તરફ, પણ એ આવતા આવતા ઘણો બધો ટાઈમ લાગી શકે છે. હજી સુધી એ સિસ્ટમ આવતા આવતા લગભગ હજી 1થી 2 અઠવાડિયા સુધી લાગી શકે, કારણ કે હજી સિસ્ટમ બનવાનું 2 દિવસ પહેલાં જે વિડીયો મૂક્યો હતો ત્યારે જ એ સિસ્ટમ બનવાની શરૂઆત થઈ છે, એટલે એ સિસ્ટમને હજી આવતા આવતા ટાઈમ લાગી જવાનો છે અને સિસ્ટમ આવશે પછી ગુજરાત રાજ્યની અંદર પાક્કું ચોમાસું બેસ્યું ગણાય. અત્યારે હાલ અરબી સમુદ્રની અંદર ભારે કરંટ જોવા મળી રહ્યો છે. 500થી 800 જેટલી માછીમારી બોટ છે તે પરત આવી ગઈ છે અને જે પણ માછીમારી બોટો હજી પરત નથી આવી તેમને પરત બોલાવી લેવામાં આવી છે, કારણ કે મિની વાવાઝોડાનું સ્વરૂપ અત્યારે હાલ દરિયામાં જોવા મળી રહ્યું છે. 3થી 5 મીટર સુધી લગભગ મોજા ઉછળતા હોય તેવું પણ અત્યારે હાલ દેખાઈ રહ્યું છે, જેવી રીતે કે ન્યૂઝ ચેનલના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. એવી જ રીતે ત્યારે હાલ માછીમારોને પણ દરિયામાંથી પરત બોલાવી લેવામાં આવ્યા છે અને અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે અને જે નૈઋત્યનું જે ચોમાસું છે તે પણ હવે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. જે એક આ વાવાઝોડું હતું, જે વાવાઝોડાના કારણે આ વખતે નૈઋત્યનું ચોમાસું વહેલું આવ્યું તેવું પણ કહી શકાય, કારણ કે જે વાવાઝોડાના કારણે નૈઋત્યનું ચોમાસું જે હતું વહેલું આવ્યું અને એનું અનુકૂળ રૂપ વાતાવરણ પણ જલ્દી મળી ગયું છે. એક ઇમેજ દ્વારા અહીંયા આગળ તમને બાજુમાં દર્શાવું છું કે આ નૈઋત્યનું ચોમાસું કેવી રીતે ઝડપી આવ્યું. 3 મિનિટ ને 15 સેકન્ડ ઇમેજ હવે દર્શાવીએ છીએ, હવે જોઈ લેજો. તો આ ઇમેજ ઉપરથી તમે અંદાજો લગાવી લ્યો કે નૈઋત્યનું ચોમાસું કેટલું ઝડપી આવ્યું અને કઈ સાલમાં કેટલા ટાઈમમાં આવ્યું હતું એની પણ આ ઇમેજમાં નોંધ બતાવી દેવામાં આવશે મિત્રો. તો આજના વિડીયોની અંદર ફક્ત અને ફક્ત આટલું જ મિત્રો. નેક્સ્ટ માહિતી છે તે આવતીકાલના વિડીયોમાં આપવામાં આવશે. વિડીયોને અહીંયા જ કરીએ સમાપ્ત. ચેનલ પર નવા આવ્યા ચેનલ સબસ્ક્રાઈબ ન કરી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો, વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો.